આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
વડોદરાની હરણીની હોનારતમાં ચૌદ માસુમોના મોતના જવાબદારો કોણ? વડોદરાની હરણીની હોનારતમાં ચૌદ માસુમોના મોતના જવાબદારો કોણ? કોન્ટ્રાક્ટર, મહાનગરપાલિકા કે સનરાઈઝ સ્કૂલ? રાજ્ય સરકાર તો આ ફૂલ જેવા બાળકોની કિંમત આંકી સહાયો જાહેર કરશે, પરંતુ આ માતા પિતાના વાલ સોયા માસૂમ બાળકોને શું આ જવાબદારો પરત લાવી શકશે? ગત ગુરુવાર તારીખ અઢાર જાન્યુઆરી વડોદરા શહેરમાં મોતનો માતમ છવાયો છે. વડોદરાની મહાનગરપાલિકા હસ્તકની હરણી લેકમાં ફરીને આનંદ માણવા માટે સનરાઈઝ સ્કૂલના ધોરણ એકથી પાંચના આશરે ત્રીસ જેટલા બાળકોને લઈ જવામાં આવ્યા હતા અને તે પણ બાળકોના વાલીઓની જાણ બહાર. આ બોટની હરણી લેકમાં પલટી મારી જતા તમામ બાળકો ડૂબી ગયા. આ ગોઝારી દુર્ઘટનામાં તેર માસૂમ બાળકો અને બે શિક્ષકો એમ પંદરના મોત થયા. આ માટે જવાબદાર કોણ? હરણી તળાવમાં વાઘોડિયા રોડ પરની સનરાઈઝ સ્કૂલના બાળકો બોટિંગ માટે આવ્યા હતા. આ દુર્ઘટનામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અને બોટિંગ કોન્ટ્રાક્ટરની પ્રથમ દ્રષ્ટિએ ઘોર બેદરકારી સામે આવી છે. મહત્વની વાત એ છે કે દોઢ વર્ષ પહેલા હરણી તળાવમાં બોટિંગ શરૂ કરાયું હતું, ત્યારે જ વડોદરાની જાગૃત નાગરિક સંસ્થાએ કોર્પોરેશનને નોટિસ આપીને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે તળાવમાં સુરક્ષાની જવાબદારી નક્કી કરવા સૂચન આપ્યું હતું. તેમ છતાં કોર્પોરેશનના ભ્રષ્ટાચારી તંત્રએ આ તરફ ધ્યાન નહીં આપતા આજે દુર્ઘટના સર્જાઈ હતી. બોટિંગ સ્થળે લાઈફ જેકેટ કે ચકાસણી કે સુરક્ષાના સાધનોનો અભાવ હતો. આ બાળકોને પણ લાઈફ જેકેટ વગર જ બેસાડવામાં આવ્યા હતા અને તે પણ બોટની પંદરની કેપેસિટી હોવા છતાં ત્રીસ જેટલા પ્રવાસીઓને બેસાડતા ઓવરલોડિંગના લીધે બોટ ઊંધી વળી જવા પામી હતી. વડોદરામાં સુરસાગર તળાવમાં વડોદરામાં સુરસાગર તળાવમાં બોટ ઊંધી વળવાની દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એકવીસ લોકોના મૃત્યુ થયા હતા, જે બાદ બોટિંગ બંધ કરી દેવાયું હતું. વર્ષ બે હજાર બાવીસ કોર્પોરેશને ફરીથી સુરસાગર અને હરણી સહિતના તળાવોમાં બોટિંગ સુવિધા શરૂ કરવા પ્રક્રિયા શરૂ કરી હતી.
આમ જોઈએ તો બોટિંગ વખતે અકસ્માત અને મૃત્યુના કિસ્સામાં કોર્પોરેશને તમામ જવાબદારી કોન્ટ્રાક્ટર પર છોડી દીધી છે તે કાયદા વિરુદ્ધ છે. ટિકિટના પૈસાનો હિસ્સો કોર્પોરેશન પણ મેળવે છે, એટલે કોર્પોરેશનના અધિકારીઓ, વિભાગી અને ખુદ મ્યુનિસિપલ કમિશનર અને મેયર તથા સ્ટેન્ડિંગ કમિટીની જવાબદારી નક્કી થવી જોઈએ. બોટિંગ સ્થળે લાઈફ જેકેટ, નિષ્ણાત તરવૈયા, રેસ્ક્યુ બોટ, લાઈફ રિંગ જેવા સાધનો છે કે નહીં તેની ચકાસણી સમયાંતરે થવી જોઈએ, જે થયેલ નથી તેની તપાસ થવી જોઈએ. કોન્ટ્રાક્ટર અને સત્તાધીશોના અણઘડ વહીવટના કારણે આવી દુર્ઘટનાઓ સર્જાતી હોય છે અને આવા બનાવો બને ત્યારે સરકાર દરેક વખતે એક જ વાત કરે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં. જોકે સજા પણ કરવામાં આવે છે, છતાં વારંવાર કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે ઘટનાઓ સર્જાતી હોય છે. આ બનાવમાં પણ આ કોન્ટ્રાક્ટરના પેટામાં કોન્ટ્રાક્ટરથી કામ ચલાવતો હતો અને ચોથો કોન્ટ્રાક્ટર હતો, જે પણ બિનઅનુભવી અને સેવ ઉસળની લારી ચલાવતો વ્યક્તિ હતો. આ બનાવમાં પોલીસ અઠ્યાવીસને આરોપી બનાવી એફઆઈઆર નોંધવામાં આવી છે અને કલેક્ટોરિયલ તપાસમાં આદેશ આપવામાં આવેલ છે, જે આવકાર્ય છે. પરંતુ આવા ગુના બનતા પહેલા ગુના ન બને તે માટેના આગોતરા આયોજનો થાય તે આવશ્યક અને અનિવાર્ય છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.